તો ભરૂચ ખાતે પૂર્વ એમએલએ છોટુ વસાવાએ મનરેગા યોજનાને મરેગા યોજના ગણાવી છે. જી હા, બિલકુલ જણાવી દઉં કે મંત્રી બચુ ખાબડના રાજીનામાની માંગ કરી છે. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં થયેલા મનરેગા કૌભાંડ મામલે રાજ્યના કૃષિ અને પંચાયત રાજ્યમંત્રી બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડની ધરપકડ થયા બાદ રાજ્યની રાજકારણમાં તેજીથી તાપમાન વધ્યું છે. તત્કાલીન ટીડીઓ દર્શન પટેલની પણ ધરપકડ થવાના સમાચાર સામે આવ્યા છે. આ કેસમાં આદિવાસી નેતા અને પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવાએ રાજ્ય સરકાર પર આકરા પ્રહારો કરતા ભારોભાર રાજકીય ચર્ચાઓ શરૂ થઈ છે. છોટુ વસાવાએ મનરેગા યોજનાને મરેગા યોજના ગણાવતા ભાજપ સરકારને નિશાન પર લીધી છે. તેમણે આરોપ લગાવ્યો કે આ યોજના સામાન્ય લોકો માટે બની હતી, પરંતુ હાલમાં શાસનમાં યોજનામાં ભારે ભ્રષ્ટાચાર સર્જાયો છે.
ગુજરાતની અંદર આ જે નરેગા યોજના છે એની અંદર જે ભ્રષ્ટાચાર થયો છે એ ભ્રષ્ટાચાર આજથી નથી, કેટલા સમયથી ચાલી રહ્યું છે અહીંયા. કારણ કે બચુભાઈ ખાબડ ડેડિયાપાડા સાગબારા નર્મદા જિલ્લાના બી પ્રભારી હતા અને જેટલી જગ્યાએ આ નરેગા યોજના ચાલી છે આ ગુજરાતની અંદર, એ તો ગરીબો માટે મરેગા યોજના બનાવી દીધી છે અને નેતાઓ માટે જીવવા માટેની યોજના બનાવી દીધી છે એવું લાગે છે. તો સરકારે આના પર ધ્યાન આપીને લોકોને એનો ફાયદો થાય, એનું શરીર ટકે એટલા માટે આ બનાવેલી યોજના હતી. એને આવી રીતના દુરુપયોગ કરીને, સત્તાનો દુરુપયોગ કરીને લોકોનું ચાઉ કરી જવું, એને કોઈ ન્યાય નહીં આપવો. આજે પણ એ સરકારની અંદર બચુભાઈ ખાબડ ચાલુ છે, એને તે જ મિનિટે સસ્પેન્ડ કરીને બહાર કરો ને, એને કાઢી મૂકો ત્યાંથી. શું જરૂર છે? એના છોકરાઓ, એનું આખું સર્કલ આવી ખોટી એજન્સીઓ બનાવીને લોકોના આ બધું લૂંટી લેવું એ કેટલા અંશે વ્યાજબી છે? એ લોકોએ કહ્યું છે કે અમે કોઈને ખાવા દેતા નથી અને ખાતા નથી, તો આ વાત અહીંયા આગળ જુઠ્ઠી સાબિત થાય છે. તમે જ ખાઈ જાઓ છો લોકોનું. આ ભરૂચ જિલ્લાની અંદર પણ નરેગા યોજનામાં પંદરસો કરોડ રૂપિયાનું કૌભાંડ થયું છે, એને કોણ બહાર લાવશે? કેમ કે બધા જ ચોર સત્તાની અંદર બેઠા છે, એની તપાસ કોણ કરશે? મારે એમ કહેવું.